થાય તો જો ભગવાન જ બધું કરતા હોય તો આપણને તકલીફ પડે ત્યારે ભગવાન ક્યાં હોય છે? હા કે ના? થવું જોઈએ કે ન થવું જોઈએ? આવું થાય છે કે નથી થતું? ધ્યાન દઈને હવે એનો જવાબ આપું છું. એક માણસ રાત્રે સૂતો છે, એને એક સપનું આવ્યું. તમારા બધા પાસે સમય છે ને? વાંધો નથી ને? હા, કારણ કે જો એ એક વાત કહું, આ સાઉન્ડમાં થોડું આગુ પાછું હોય એટલે મને ટાઈમ બગડ્યો હોય તો, અને કાલથી રોજ સાંજે તો મોડું થશે જ, તૈયારી જ રાખવાની આપણે, કારણ આપણે અનુષ્ઠાનના રૂપમાં ભાગવતને લઈએ છીએ. હા, આપણે કોઈ એમને એમ આવ્યા નથી, તો થોડું ઘણું કાલથી સમયનું આગુ પાછું બપોરે એમ બરાબર સમજીને 12 વાગે આપી દઈશું વિરામ. કેમ? કારણ કે બપોરે કોઈને ડાયાબિટીસ હોય કે એવું કંઈ હોય તો એમને મુશ્કેલી ન પડે, એટલે વૈષ્ણવોને હું વાલા કહું છું તેમનો ખ્યાલ એટલો રાખીશ, પણ સાંજે નહીં રાખું. તમને બધાને ગમે છે ને? આમ હા સાચું કહેજો, કારણ કે મારી મુશ્કેલી એ છે વાલા કે મેં મારા જીવનમાં જો સૌથી વધારે પ્રેમ કોઈને કર્યો હોય ને તો મેં મારી વ્યાસપીઠને કર્યો છે, એટલે એને છોડીને જવું મને ગમતું. મારા માટે તો આ જ સર્વસ્વ છે, એટલે અહીંયા આવું ત્યાં સુધી બીજી કઈ પરવા કરતો નથી. તો હું તમને વિશ્વોત્પત્યાદિ હેતવેનો અર્થ સમજાવું, કારણ કે એક શ્લોક તો પૂરો કરવો ને આજે, હજી પહોંચાયું જ નથી તો શું કરું? તો એક તો પૂરો કરું, પછી કાલે ગાડી ભગાવીશ ફટાફટ. વિશ્વોત્પત્યાદિ હેતવે, વિશ્વની ઉત્પત્તિ સ્થિતિ જેના હાથમાં છે એ સમજાવતા મેં તમને કહ્યું, એક માણસ સૂતો છે અને એ માણસને એક સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં એ વ્યક્તિ જુએ છે, પોતે જ્યારે નાનો હતો ને ત્યારના બધા ફોટા દેખાવા લાગ્યા. સપનામાં હવે સિચ્યુએશન એવી ઊભી થઈ છે, દરિયાના કિનારા ઉપર છે, રેત ઉપર એ ડગલા ભરે છે.
આજુબાજુ જોતો હતો, આ બારીઓ છે ને ફોટા લગાવેલા હતા, પોતાના બાળપણના ફોટા એને જોયા. અચાનક એનું ધ્યાન નીચે પડ્યું. નીચે જુએ છે, હવે માણસના કેટલા પગલા પડે? કેટલા પડે ભાઈ? બે પડે ને? માણસના બે પગલા પડે, આને ચાર પગલા દેખાય. એટલે જરા ગભરાયો, બેની જગ્યાએ ચાર. એટલે એને એમ થયું ભૂત ભૂત તો નથી ને. એટલે એને બૂમ પાડી, કોણ છે? અવાજ આવ્યો, ગભરાઈશ નહીં, હું તારી સાથે જ છું. જો હું તારો ઈષ્ટ છું, તું જેની નિત્ય સેવા કરતો એ તારો ઈષ્ટ છું. હું હંમેશા તારી જોડે રહ્યો છું, એટલે તને તારા પણ બે ડગલા દેખાય છે અને મારા પણ બે ડગલા દેખાય છે. તને ચાર એટલે દેખાય છે કારણ કે હંમેશા હું તારી સાથે રહ્યો છું. જો ઓ પછી એ ભણવા ગયો ત્યારના ફોટા દેખાયા, લગ્ન કર્યા ત્યારના ફોટા, બધી જગ્યાએ ચાર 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 પગલા છે. એમ કરતા કરતા એના જીવનનો એ સમય આવ્યો જ્યારે સૌથી વધારે મુશ્કેલીમાં હતો. દરેક માણસના જીવનમાં એકાદ સમય એવો આવે છે કે જ્યારે સૌથી વધારે મુશ્કેલીમાં હોય છે, સૌથી વધારે તકલીફમાં હોય છે. ગુજરાતીનો અને પીટીનો પીરિયડ આપણને બહુ સારો લાગતો હોય તો એના પછી તરત ગણિતનો આવે આવે ને. There's a periodical change. એ સમય જે એના જીવનનો સૌથી મુશ્કેલીનો સમય હતો એના ફોટા દેખાવા લાગ્યા. એ માણસની આંખમાં પાણી આવી ગયું. આટલો ખરાબ સમય મારો ગયો, આટલો મુશ્કેલીનો સમયમાંથી હું પસાર થઈ ગયો. પછી એને વિચાર આવ્યો કે ભગવાન તું મારી જોડે હતો તોય મારે આટલી બધી મુશ્કેલી સહન કરવી પડી, તોય મારે આટલું બધું જોવું પડ્યું, આટલું બધું વેઠવું પડ્યું. અને એમ ભગવાનની સામે ફરિયાદ કરવાના ભાવથી પેલા પગલા સામું જુએ છે, જે ચાર દેખાતા હતા ને એ બે થઈ ગયા. હવે આની આંખો લાલ થઈ. અરે મારા મા બાપે મારો સાથ છોડી દીધો, ભાઈઓએ છોડી દીધો, મારો કપરો સમય, મારો મુશ્કેલીનો સમય, અને એ વખતે એ હરિ, એ પરમાત્મા તે તો કોઈ સગા ન થયા, મારા કુટુંબીજનો મારા સગા ન થયા, અને એ પરમાત્મા તે પણ મારો સાથ છોડી દીધો.
તું જતો રહ્યો, ક્યાં છું? એમ જોરથી બૂમ પાડે છે. ત્યાં ભગવાનનો અવાજ સંભળાયો, સાંભળ, હું તારી જોડે જ છું. તો કહે, જો સુખ હતું ત્યાં સુધી ચાર પગલા દેખાતા હતા, દુઃખ આવ્યું ત્યાંથી બે જ પગલા છે, તમે મારી સાથે નથી. અને ત્યારે ભગવાને જવાબ આપ્યો, ભલા માણસ, જરા ધ્યાનથી જો, તને જે બે પગલા દેખાય છે ને એ બે પગલા તારા નથી, એ બે પગલા મારા છે. મેં તને ઉચકી લીધેલો એટલે તારા પગલા દેખાતા બંધ થયા અને મારા પગલા દેખાય છે. તારી મુશ્કેલીના સમયમાં મેં તને ઉચકી લીધેલો. વાલા, પરમાત્મા એ જ છે જેની ઉપર ભરોસો હોય તો ઉચકી લે છે, એ તેડી લે છે, એ સંભાળી લે છે. રાખનાર એ છે, રખોપા કરનાર પણ એ જ છે.